Sabarkantha જિલ્લામાં બાંધકામ વિભાગે બુદ્ધિનું દેવાળું ફૂંક્યું છે. મોડી રાત્રે આરસીસી રોડ બનાવવા માટે કામગીરી શરૂ કરવામાં આવી છે. મહત્વનું છે કે પ્રાંતિજ તાલુકાના કાટવાડમાં રાત્રિ દરમિયાન રોડનું કામ શરૂ કરવામાં આવ્યું છે. નિયમ મુજબ રાત્રિ સમય દરમિયાન રોડનું કામ ન કરી શકાય તો પણ કામગીરી શરૂ કરવામાં આવી છે. બાંધકામ વિભાગોના નિયમોને સાઈડમાં રાખીને પ્રાંતિજમાં બાંધકામ વિભાગે રાત્રિ દરમિયાન કામ ચાલુ રાખ્યું છે. છેલ્લા બે દિવસથી સાંજે સાત વાગ્યા બાદ પણ કામ શરૂ રહે છે. સ્થળ પર તાલુકા પંચાયત બાંધકામ વિભાગના એનઓસી એનોની જે છે તે ગેરહાજરી જોવા મળી હતી. અધિકારીઓ વગર થતા કામમાં ગુણવત્તા જળવાશે કે કેમ તે એક મોટો પ્રશ્ન છે, પરંતુ નિયમો નેવે મૂકીને રાત્રિ દરમિયાન કામગીરી કરવામાં આવી રહી છે. સાબરકાંઠામાં બાંધકામ વિભાગે બુદ્ધિનું દેવાળું ફૂંક્યું છે. મોડી રાત્રિ દરમિયાન આરસીસી રોડ બનાવવાનું કામ કરવામાં આવી રહ્યું છે. પ્રાંતિજ તાલુકાના કાટવાડમાં રાત્રિ દરમિયાન રોડનું કામ કરવામાં આવી રહ્યું છે. સ્થળ પર બાંધકામ વિભાગના એસઓની ગેરહાજરી પણ જોવા મળી.